નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય 21, આ કાવ્યનું નામ છે સુભાષિતો. આ કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે ગુજરાતી, તેમાં અભ્યાસ સ્વાધ્યાયમાં તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ 21, આ પાઠનું નામ છે સુભાષિતો, તેમાં અભ્યાસ. પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, રાવી પાઠકનું તખલ્લુસ નામ તો શેષ અને દ્વિરેફ બંને છે. ત્યાર પછી અહીં મંઝિલ એટલે રસ્તો. ત્યાર પછી ત્રીજું, ધૂપ બધે પ્રસરતનો અર્થ કીર્તિ ફેલાવવી. ચોથું, ઈર્ષારૂપી આગ ચિત્તાથી પણ વધારે દાહક બનાવી દે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં આપો. પહેલો પ્રશ્ન, કવિ કેવા શૂરવીરને શાબાશી આપે છે? જવાબ, જે દાન આપવામાં, જંગમાં ઝઝૂમવામાં તેમજ જગતની નિંદા સહન કરવામાં એકલો રહે છે તેવા શૂરવીરને કવિ શાબાશી આપે છે. બીજો પ્રશ્ન, સાચો દાતા કોણ છે? જવાબ, જે દાન આપતી વખતે ક્યારેય યાચકની જાત જોતો નથી તે સાચા દાતા છે. ત્રીજો પ્રશ્ન, ડાળીઓ ક્યારે નમી જાય છે? જવાબ, જ્યારે ડાળીઓ પર ફળ બેસે છે ત્યારે તે નમી જાય છે. ચોથો પ્રશ્ન, જગતમાં કંઈ આગ ઠારવાથી બમણી થાય છે? જવાબ, જગતમાં ઈર્ષારૂપી આગ ઠારવાથી બમણી થાય છે. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. કવિને મતે ઉદ્યમી માણસ કેવો હોય? જવાબ, કવિને મતે ઉદ્યમી માણસ ક્યારેય હાથની રેખાઓ જોતો નથી, એ તો સતત મહેનત કરતો રહે છે. બીજો પ્રશ્ન, અગરબત્તીની જેમ અન્યના જીવનને સુવાસિત કરવા તમે શું શું કરી શકો? જવાબ, અગરબત્તી પોતે બળીને વાતાવરણમાં સુવાસ ફેલાવે છે, એ રીતે અન્યના જીવનનું કલ્યાણ કરવા માટે જે બલિદાન આપવું પડે તે હું આપીશ. બીજાના આંસુ લૂછવામાં, બીજાના દુઃખ દૂર કરવામાં જ હું ધન્યતાનો અનુભવ કરીશ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સંત અને અગરબત્તીનો મહિમા શા માટે ગવાયો છે? જવાબ, સંત અને અગરબત્તીનો મહિમા કરતા સુભાષિતમાં કહેવાયું છે કે જગતમાં કોઈ ખૂણે પોતે બળીને બધે સુગંધ ફેલાવનારા બે જ જન્મ્યા છે, એક અગરબત્તી અને બીજો સંત. ચોથો પ્રશ્ન, કવિ નમેલી ડાળીઓ દ્વારા શું સૂચવે છે? કવિ નમેલી ડાળીઓ દ્વારા જીવનમાં નમ્રતાનું મહત્વ દર્શાવે છે.
વૃક્ષ પર ફળ આવે ત્યારે ડાળીઓ નીચી નમે છે, તેમ માણસે ધન, સત્તા કે કીર્તિ મળતા નમ્ર બનવું જોઈએ. પાંચમો પ્રશ્ન, શું ઈર્ષાની આગ ઠારી શકાય? કેવી રીતે? જવાબ, હા, ઈર્ષાની આગ ઠારી શકાય. ઈર્ષાની આગને ઠારવાનું એક અમોઘ શસ્ત્ર છે, પ્રેમ. મહાપુરુષો ઈર્ષાને માણસનો મોટો શત્રુ ગણે છે. વેરથી વેર શમતું નથી. ઈર્ષા પણ વેરમાંથી જ જન્મે છે. ઈર્ષા એવી આગ છે કે એને ઠારવાનો પ્રયત્ન કરીએ તેમ એ વધે છે. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ રાખવાથી ઈર્ષાની ભાવના નાબૂદ થઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિશિષ્ટ બોલીના શબ્દોના માન્ય ભાષા રૂપો આપો. પ્રગટિયા તો પ્રગટિયા, જમિયા તો જમ્યા, રમિયા રમ્યા, બોલ્યા તો બોલ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સૂચવ્યા મુજબ લખો. પેલું, તમારા ઘરમાં કે મહોલ્લામાં બોલાતા લોકબોલીના 10 શબ્દો લખો. ભાણી, કુણ, દિયોર, વેંટી, પોણી, પસી, બાયરું, છેતર કે પેર. ત્યાર પછી બીજો પ્રશ્ન, આ શબ્દો માટેના માન્ય શબ્દો તમારા શિક્ષક પાસેથી જાણીને લખો. ભાણી એટલે ભાણી, કોણ કુણ તો કોણ, દિયોર દિયર, વેંટી તો વીંટી, પોણી તો પાણી, પસી પછી, બાયણું બારણું, છેતર ખેતર, કે તો કહે અને પેર તો પહેર. ત્યાર પછી ત્રીજું, આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે. કહેવું, કોણ, ખેતર, દિયર, પછી, પહેરવું, પાણી, બારણું, ભાણી અને વીંટી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આ શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. ભોણી, ભોણી આઈસ, કુણ, અહીંથી કોણ જ્યું. ત્યાર પછી દિયોર, હું તાર દિયોર. ચોથું વેંટી, બુન વેટી, વેંટી પેર. પાંચમું પોણી, ભા પોણી પા. છઠ્ઠું પસી, હું પસી આવે. સાતમું બારણું, રોમલા બારણું વાખ. આઠમું છે છેતર, છેતરમાં કુણ પોણી પા. નવમું કે, તારકુસ કે. દસમું પેર, લે બંડી પેર. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણો ઓળખીને અલગ લખો. પેલું વાક્ય છે, માલા સરસ લખે છે. ક્રિયા વિશેષણ થશે સરસ. પછી તેઓ હળવેકથી બોલ્યા. ક્રિયા વિશેષણ પછી અને હળવેકથી. ત્રીજું, ફૂલઝાડ પર એ અખૂટ વહાલ વરસાવે છે, તો અખૂટ ક્રિયા વિશેષણ થશે. ચોથું, ભારતી અત્યારે હસે છે. ક્રિયા વિશેષણ અત્યારે. મિત્તલ આંગણામાં રમે છે, તો ક્રિયા વિશેષણ આંગણામાં. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનું કાવ્ય 21, આ કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.